વતનપ્રેમનું ઉત્કૃષ્ટ ઉદાહરણ, શિક્ષણકાર્ય માટે રૂપિયા ચાર કરોડનું દાન આપતા ચરોતરના વીર ભામાશા શ્રી રમેશભાઈ છોટાલાલ પટેલ. સરસ્વતી વિદ્યા સંકુલમાં કુલ ત્રીસ વર્ગખંડો ધરાવતા ત્રણ માળના ભવનનું નિર્માણ. ભારત ભૂમિ ઉપર દાન અને શિક્ષણની પરંપરાઓ અનાદિકાળથી ચાલી આવી છે. પ્રાચીન શાસ્ત્રોમાં દાનને શ્રેષ્ઠ કર્મ માનવામાં આવ્યું છે અને શિક્ષણને આત્માનો ઉદ્ધાર ગણવામાં આવે છે. ભારતીય વિચારધારામાં વિદ્યાદાનમ મહાદાનમ એટલે કે શિક્ષણનું દાન શ્રેષ્ઠ દાનનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ગુરુ શિષ્ય પરંપરાથી લઈને તક્ષશિલા અને નાલંદા જેવી ઐતિહાસિક શિક્ષણ સંસ્થાઓનો અતુલ્ય વારસો ભારતને વિશ્વને આપેલી જ્ઞાતિ અને વિશ્વને આપેલી જ્ઞાન અને દાનની મહાન પરંપરાઓની સાક્ષી પૂરે છે. શિક્ષણ ફક્ત જ્ઞાન પ્રદાન કરવાનો માર્ગ નથી, તે સમાનતા અને સમાજમાં પરિવર્તન લાવવાનો મજબૂત આધાર છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જણાવ્યા અનુસાર, શિક્ષણ એ તે હથિયાર છે જે આપણા જીવનમાં પરિવર્તન લાવી શકે છે. શિક્ષણ એ ફક્ત ભણીને ડિગ્રી લેવા પૂરતું કાર્ય નથી, પરંતુ શિક્ષણથી આવેલ તેજનો પ્રકાશ સામાન્ય જનના કલ્યાણ માટે ઉપયોગી બને ત્યારે શિક્ષણની સિદ્ધિને ખરા અર્થમાં સાર્થક માની શકાય. આજે વાત કરીએ ખેડાના ગળતેશ્વર તાલુકાના વતની એનઆરઆઈ શ્રી રમેશભાઈ છોટાભાઈ પટેલ, જેમણે રૂપિયા ચાર કરોડનું દાન આપીને પોતાના વસો ગામના શિક્ષણ કક્ષાની શાળા બનાવી છે, વિશ્વ કક્ષાની શાળા બનાવી છે, જેનું નામ છે સરસ્વતી વિદ્યાલય. રમેશભાઈની પ્રેરણાદાયી યાત્રા વિશે જાણીએ તો રમેશભાઈ નાનપણથી જ ભણવામાં ઊંડો રસ ધરાવતા હતા. ગળતેશ્વર તાલુકાના નાના એવા વસો ગામની શરૂઆત કરીને પછી તેઓ અમેરિકા સ્થાયી થયા. વિદેશમાં રહેતા હોવા છતાં તેઓના હૃદયમાં વતન માટે કંઈક કરવાની ઝંખના રહેલી. આધુનિક શિક્ષણના માધ્યમથી ગામના બાળકોને સુશિક્ષિત કરવા વસો ગામમાં આધુનિક શાળાની સ્થાપનાનો વિચાર એમના મનમાં છવાયો. રમેશભાઈના શિક્ષણ માટે સહાયના વિચારોએ શાળા નિર્માણના સ્વપ્નને આકાર આપ્યો, જે આજે સરસ્વતી વિદ્યાલય તરીકે વસો ગામમાં ઊભી છે. શાળાના ભવિષ્યના નિર્માણ માટે માતૃભૂમિ ચેરિટેબલ ફાઉન્ડેશન યુએસએ, સ્વ ચંચળબા કેળવણી ટ્રસ્ટ ડાકોર અને શ્રીજી સેવા ટ્રસ્ટ વસોના મજબૂત સહકારથી રમેશભાઈ દાન માટેની રકમ સરળતાથી આપી શક્યા અને આમ તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ લાભ પાંચમના શુભ દિવસે સરસ્વતી વિદ્યાલય આદર્શ શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સરસ્વતી વિદ્યાલયમાં કુલ ત્રીસ વર્ગખંડો ધરાવતા ત્રણ માળના ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વર્ગખંડો, કમ્પ્યુટર લેબ, પુસ્તકાલય, સંગીત રૂમ, વિજ્ઞાન લેબ અને રમકડા રૂમ જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. બાળકો માટે વિશાળ મેદાન, હિંચકા, લપસણી તેમજ રમતગમતના સાધનો સાથે અભ્યાસ અને આરામનું સમતોલ માળખું ઊભું કરાયું છે.
શાળામાં એસીની સુવિધાવાળા વર્ગખંડો અને મધ્યાહન ભોજન માટે વિશેષ રૂમ બનાવાયા છે. શૌચાલયથી લઈને પાણી માટેની બોરિંગ વ્યવસ્થા સુધીની તમામ તકેદારીઓ લેવામાં આવી છે. તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શાળાના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો અને આ પ્રસંગે દાતાશ્રી રમેશભાઈ તેમજ અન્ય શ્રેષ્ઠ દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. ભગવાન બુદ્ધ જણાવે છે કે તમે જે કંઈ આપી શકો તેમાંથી સૌથી શ્રેષ્ઠ છે તે દાન છે, જે બીજાના જીવનમાં સુખ લઈને આવે છે. રમેશભાઈના પ્રેરણાદાયી કર્મથી વસો ગામ સહિત આસપાસના વિસ્તારના તમામ બાળકો ગુણવત્તાયુક્ત શિક્ષણનો લાભ લેશે અને આ ભગીરથ કાર્ય માટે સર્વ સમાજ હંમેશા તેમને યાદ રાખશે.
મારું નામ રમેશ રમેશ છોટાભાઈ પટેલ. હું મારું ગામ વસો, ગલતેશ્વર. આમ તો છેલ્લા છપ્પન વર્ષથી અમેરિકામાં રહું છું, રાલે, નોર્થ કેરોલાઇના. સ્કૂલ બાંધવાનો મોટા મોટો વિષય હતો કે ગામનો વિકાસ થાય. ગામનો વિકાસ એટલે એમના અહીંના લોકોનો વિકાસ, અને એ એક જ રીતે થઈ શકે કે બાળકો નાનપણથી શીખવે, બાળકો મોટા થશે એ વિકાસ છે તો એમના મા બાપને બી એટલો જ વિકાસ થશે, મા બાપને બી એટલું જ સુખ મળે અને ગામનો વિકાસ થાય. ગામના વિકાસ માટે સ્કૂલ બાંધવી, સ્કૂલ મકાન તો તૈયાર થઈ જશે, તો એ મકાનની અંદર ઇક્વિપમેન્ટ બી એવા સારા લાવીએ કે જેથી છોકરાઓ જુએ અને શીખે એમાંથી, અને એકબીજા સાથે નવી રમતો જે સિટીઝની અંદર વખણાય થાય છે જે આપણે અહીંયા લઈ આવ્યા. એટલે એ રીતે આખી સ્કૂલ તૈયાર થઈ ગઈ છે. વર્ષ પહેલાં એનું ઓપનિંગ થઈ ગયું હતું. ઓપનિંગ એની આખી શરૂઆત થઈ ગઈ રહેવાની, ભણવાની, અને હવે અમે આ સ્કૂલનું ગવર્મેન્ટને અર્પણ કરીએ છીએ કે હવે આના પછી જે કંઈ જવાબદારી હોય એને મેન્ટેન કરવાની એ ગવર્મેન્ટ કરશે. હવે આ સ્કૂલ બાંધવા માટે ઘણા પૈસાની જરૂર હતી. શરૂઆત થઈ ત્યારે એમ કહ્યું કે બે કરોડ, ત્રણ કરોડ, આજે લગભગ સાડા ચાર કરોડનો ખર્ચો થઈ ગયો છે. પણ એના માટે અમેરિકાની અંદર મારી અમારી પાસે ટ્રસ્ટ છે અને અમારા ફેમિલી, અમારા ગામના એનઆરઆઈ અને અમારા ફ્રેન્ડ્સ બધાના પૈસા ભેગા કરીને અહીંયા આવે છે. જાણે કે અહીંયા હું અમારે ત્રીજી વખત આવું છું અને કામ પૂરું કરવાનું અમારી.